ખેડૂત મિત્રો, આજે તારીખ 15/5/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: અમરેલી 1497, રાજકોટ 1500, વાંકાનેર 1450, જેતપુર 1481, જામજોધપુર 1471, જામનગર 1500, જસદણ 1495, હળવદ 1471, મોરબી 1430, બાબરા 1465, બોટાદ 1521, સાવરકુંડલા 1520, ધ્રોલ 1460, કાલાવડ 1450, ગોંડલ 1506, ખાંભા 1476. ખેડૂત મિત્રો, આજે તારીખ 15/5/2024ના રોજ અત્યારે ભારતીય સમય મુજબ 8 વાગ્યે અને 18 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ 2024નો 0.69ના વધારા સાથે 75.32ની આસપાસ ચાલી રહ્યો છે. 8 વાગ્યે અને 18 મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે 2024નો વાયદો 600 રૂપિયા જેટલો ઘટીને 56,000ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ખેતી કામોમાં વ્યસ્ત હોય તમારા સુધી વાયદા બજારની અપડેટ છે તે અમે નથી પહોંચાડી શક્યા. આપણી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી વાયદા બજારમાં કેવી ઉથલપાથલ ચાલી રહી છે તેની માહિતી પણ વિડીયોમાં આપવાનો ચોક્કસ અમારી પાસે સમય હશે તો પ્રયત્ન કરશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમે નવા આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેની તકેદારી રાખી શકીએ. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ અને માહિતીઓ ફોન દ્વારા મળતી હોય છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં 1450, 1480 અને 1500ની આસપાસ ગામડે બેઠા મોટાભાગના વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં 1500થી ઉપરની સપાટીએ ખેડૂત મિત્રો કપાસના ભાવ બોલાતા હોય તો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.